નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવાનો મામલો. જુગાર રમતા કેટલાક ઇસમોને પકડીને તેમની પાસેથી પૈસા પડાવી લીધા. સુરતમાં નકલી પોલીસ બનીને જુગારધામ પર રેડ કરવાનો મામલો સામે આવ્યો. જુગાર રમતા કેટલાક ઇસમોને પકડીને તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. જુગારનો કેસ નહીં કરવા પેટે એક પોઈન્ટ તોતેર લાખ રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. વરાછા પોલીસે અગાઉ ચાર આરોપીની ધરપકડ કરી હતી. હવે આ મામલે જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરાઈ. જીતેશ આ ઘટનાનો મુખ્ય આરોપી છે. અન્ય ઈસમોને સાથે રાખીને જુગારની ટીપ આપી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.